હેલો ગાઈઝ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે અમે અહીંયા આવ્યા છે હરે કૃષ્ણ ટેમ્પલ લંડનમાં અને સાથે છે મમ્મી પપ્પા, કેયુર એન્ડ મિસુ. જો તમે જોઈ શકો છો, આ છે મિશિકા, કેયુર સી પરમાર.
કેયુર, જય માતાજી.
કેમ છો?
હમ, સારું છે.
મજા આવે છે?
સારું છે, મજા આવે છે, ગાર્ડન છે.
હા, મજા સરસ. દર્શન કર્યા ભગવાનના, ધ્યાન ધ્યાનનું સરસ છે અહીંયા આગળ.
પછી પેલું ભગવાનની મૂર્તિ બતાવો. હમ પેલી
હા.
ભગવાનનું ધ્યાન સરસ થઈ જાય છે.
વિષ્ણુ ભગવાનની.
ભગવાનનો મંત્ર હરે કૃષ્ણ હરે રામાનો મંત્ર એ ધ્યાન થાય છે. સરસ લાગ્યું, શાંત વાતાવરણ લાગ્યું.
હમ મસ્ત છે અહીંયા બધું.
જગ્યા બહુ મસ્ત છે એની.
હા.
જગ્યા બહુ મસ્ત.
જંગલમાં મસ્ત બનાવ્યું છે સાઈડમાં. મંદિર સારું છે. મીસુને પણ બહુ જ ગમે છે અહીંયા.
મિશુને મૂકીને જવાના છે એમ.
Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
તો ગાઈસ, દર્શન કરીને આવી ગયા છે અંદર. આરતી કરવાની બહુ મજા આવી ને સરસ દર્શન થઈ ગયા.
હવે અમે બહાર નીકળીએ.
કેવું લાગ્યું પપ્પા તમને?
સારું લાગ્યું, સરસ દર્શન છે, શાંતિથી દર્શન, ભગવાનની આરતી, કૃષ્ણ રાધે કૃષ્ણ, સીતારામ, દરેક ભગવાનની આરતી.
આ મમ્મીને શું કરે છે?
વિશુ
મીસુ એની દુનિયામાં જ ખુશ છે. બધી જગ્યાએ એકલી એકલી જાય છે. મીસુને સૌથી વધારે મજા પડી છે અહીંયા તો.
હમ
ચાલતું હશે.
કેયુર શું લઈને ચાલ્યા?
પાસ્તા અને બે પ્લેટ સમોસા લીધા છે રાધારાણી કેફેમાંથી.
એવું.
થોડા થોડા ઘેરથી લાવ્યો.
પાછળથી બનાવ્યો.
સમોસા, પાસ્તા, ખમણ અને હજુ આ એક ડબ્બો બાકી છે ખોલવાનો, એનામાં છે થેપલા.
હમ મારા હારા બકરા છે.
હમ No parking. I think I allow નહીં. ઓકે, ત્યાં છે પણ જગ્યા નહીં કેયુર.
નીચે બેસી જવાનું.
અમે અહીંયા પહેલાં આવ્યા હતા ને તો અહીંયા ધ્યાનનું બધું ચાલતું હતું. અહીંયા બહુ મસ્ત પ્લેસ છે બેસવા માટે, તો બહુ જ મસ્ત છે.
મસ્ત બ્રિજ બનાવેલો છે,
બેસી જઈશું આપણે તો.
Wow
હા, ગયા નહીં તો બેસી જવાનું.
નાનું મસ્ત ઝરણું બનાવ્યું છે ને મસ્ત પીસફુલ બ્રિજ છે અહીંયા.
wow wow, it's so
mini પર્વત પરથી પાણી આવે છે.
nice. Wow, બહુ જ ઓસમ છે.
mini Ganga.
લાઈક જોઈને જ રિલેક્સ થઈ જવાય,
કૃષ્ણ ભગવાન યમુના નદી અહીંથી વહી રહી છે, પર્વતમાંથી નીકળે છે.
જોઈને જ મેડિટેશન થઈ જાય એવું છે. બહુ જ મસ્ત છે. મીશુ ક્યાં છે?